સુરતના પુણા વિસ્તારમાં આવેલી નિધિ ટેક્સટાઇલ માર્કેટમાં આજે વહેલી સવારે આગ લાગતા અફરાતફરી મચી હતી. માર્કેટના ફર્સ્ટ બેઝમેન્ટમાં અચાનક આગ લાગવાની શરૂઆત થઈ હતી. બેઝમેન્ટમાં રહેલા વાયરિંગ અને મોટા પ્રમાણમાં લાકડાના સામાનને કારણે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ એટલી ભીષણ હતી કે તેનો કાળો ધુમાડો પાંચમા માળ સુધી પ્રસરી ગયો હતો, જેના કારણે જાણે આખી માર્કેટ સળગી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં જ પાંચ ફાયર સ્ટેશનની 20થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ચીફ ફાયર ઓફિસર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. ફાયરના જવાનોએ 2 કલાકથી વધુ પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો છે. ધુમાડાને ફાયરના જવાનોનો ઓક્સિજન માસ્ક પહેરી અંદર જવાની ફરજ પડી હતી. રવિવાર હોવાથી અહીં કોઈ વેપારીઓ કે કર્મચારીઓ હાજર ન હતા. આ ઘટનામાં હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું સામે આવ્યું છે. આગનું ચોક્કસ કારણ હજુ સામે આવ્યું નથી. ઘટનાની જાણ થતાં જ સૌપ્રથમ પાંચ ફાયર સ્ટેશનની 10 ગાડીઓ રવાના કરવામાં આવી હતી. જોકે પરિસ્થિતિ ગંભીરતા અને ધુમાડાના ગોટે ગોટાને જોતા ચીફ ફાયર ઓફિસર દ્વારા તાત્કાલિક બ્રિગેડ કોલ જાહેર કરવામાં આવ્યો હતો.
यहाँ पे 7:20 के आसपास फायर ब्रिगेड कंट्रोल रूम में कॉल आया था और यहाँ 3 गेट से गाड़ियाँ जब पहुँची तो अधिकारी कर्मचारियों ने जब देखा यहाँ पे तो पूरा मार्केट में स्मोक था और ब्रिगेड को डिक्लेयर किया। उसके बाद में तमाम अधिकारी कर्मचारी यहाँ पहुँचे फायर ब्रिगेड के और करीब 20 से 25 गाड़ियाँ यहाँ पहुँची हुई है। कूलिंग करने के बाद थोड़ा स्प्रे वगैरह पानी का जब किया तो स्मोक रिड्यूस होने के बाद पता लगा कि सेकंड बेसमेंट में फायर हुआ है और अभी स्थिति पूरी तरह से कंट्रोल में है और कोई ईजा जाने नहीं है।
Mukesh Gurav, Divyang News, Surat.